દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડે 2 દિવસમાં 1 કરોડથી વધુ ખનીજ અને સાધનો જપ્ત કર્યા.
મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડની કચેરી kutch દ્વારા સાદી રેતી તથા સાદી માટી ખનીજની ચોરી અંગે મળતી અવારનવાર ફરિયાદોને ગંભીરતાથી લઈ તારીખ 20/4/2025ના રોજ સાંજના સમયે મળેલ બાતમીના આધારે ખાનગી વાહનથી આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. જે તપાસ દરમિયાન mundra તાલુકાના મોટા કપાયા ગામના નદી પટ્ટમાં તપાસ કરતા એક્સકેવેટર, ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી થતી સાદી રેતી ખનીજની ચોરી પકડી પાડેલ. સદરહુ તપાસમાં સાદી રેતી ખનીજની ચોરીમાં સામેલ એક એક્સકેવેટર, 3 ડમ્પર, એક ટ્રેક્ટર એમ કુલ મળી 5 વાહનો પકડી આશરે 70 લાખનો મુદ્દામાલ સીઝ કરી mundra પોલીસ સ્ટેશન ખાતે મુકાવેલ. તેમજ તારીખ 21/4/2025ના રોજ પણ મળેલ બાતમીના આધારે ખાનગી વાહનથી bhuj શહેરના એરપોર્ટ રોડ વિસ્તાર પર આવેલ કેનિયોન હોટલની પાછળ બિન અધિકૃત રીતે સાદી માટીનું ખનન કરતા એક લોડર અને એક ડમ્પરને પકડી પાડી કુલ મળી 30 લાખનો મુદ્દામાલ સીઝ કરેલ છે. આમ છેલ્લા 2 દિવસમાં કુલ 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. તેમજ સદરહુ બંને તપાસોની આગળની નિયમો અનુસારની કાર્યવાહી હાલ ચાલુ છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.